તો સ્વાગત છે મિત્રો તમારું આપણા નવા એક જોરદાર ધમાકેદાર vlogમાં. અને આજે આપણે ઘણા સમય પછી vlog ભાઈ મૂકવાનો છે અને એમાં છે એવું કે આપણે ભાઈ હમણાં ઘરે જ આવવાનું છે આપણા મોટા ભાઈના લગ્ન કરવા માટે. તો એ બધી તૈયારી કરવાની છે ને બધું પેકિંગ કરવાનું છે, એટલે એવું થયું કે ચાલો વિડીયો બનાવી લઈ, કોઈક દી જોવા થાય એમ. તો જો આપણે ભાઈ આ બધું ઉખેરો કરી લીધો છે, જોઈ જોઈએ આ બધું લઈ જવાનું છે. આ બધા આટલા બધા કપડાં અહીં ભાઈ જોગલભાઈ છે આરટીઓની તૈયારી કરી રહ્યા છે. અને આપણે જો આપણો કબાટનું આખું ખાનું ખાલી કરી દીધું. હજી ભાઈ ઘણા બધા કપડાં છે બારે ફિટિંગ કરવાના એમાં મોકલા છે. અને હજી તો બૂટું બધા જો એક આ બૂટું છે એ ધોવાના છે ને બીજા બૂટું આમાં છે. આ હજી બધું કાઢવાનું છે, એટલે હજી તો બહુ બધું ઘણું બધું કામ છે કરવાનું આપણે. જોતા આ બધું ડૂચો મારી. અને આ જો આ મિત્રો, આ તમને વિડીયોમાં આવ્યું કે નહીં આવ્યું એ ખબર નહીં. જો આ બધા ઇનામ છે કંપની તરફ, કંપનીમાંથી. જો હજી એક છે, ઉભા રહ્યો, જો તમને આંગળી દેખાડું હો. એટલે પકડતા જો એક આ ઇનામ, પછી આ ઇનામ છે, આ ત્રીજું ઇનામ, આ તો મેં મારા રીતે ખરીદેલી હતી. અને આ ચોથું ઇનામ. જો આ ઇનામ શું છે ખબર છે તમને? આ જો ડાયરી છે, ડાયરી ઓલી આવે ને આખા વર્ષ વાળી ડાયરી. હજી ઉભો રહ્યો, હજી એક મસ્તીના ઇનામ છે, પણ હવે આમાં ક્યાંક ખોવાઈ ગયું. હારી જો જો આ મળી ગયું મિત્રો. હજી એવી ઘણી છે. આ શું છે જેવું લાજવાબ શાનદાર. હાલો આપણે એનું અનબોક્સિંગ કરી લઈએ. જોતા હુનું આવ્યું હોય ને એવું પેકિંગ છે એમ થાય ના, હુનું આમાં આવે ને. આ ખરેખર તો અમારું હુનું જ કહેવાય. આ જોવું જોઈએ, આ કેટલાની ખબર? 500 રૂપિયાની પેન છે. આ પેન ભાઈ અમને ઇનામમાં આવી છે બધું કંપની તરફથી, એમ કે ભાઈ તમે બહુ સારું કામ કરી રહ્યા છો એટલે. તો ભાઈ આપણે છે ને કે પેકિંગ તો કરતા હતા, પણ એમાં પાછું છે ને થોડોક ફોન બોન ને આવી ગયો બધું. જો પેકિંગ અત્યારે તો જો આ બધું હકેલી નાખ્યું જેવું તેવું. એટલે હવે અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા છે ભાઈ, અત્યારે હવે જવાનું છે કંપની, એટલે હવે થોડુંક મોડું થઈ ગયું છે. એટલે હાલો આપણે જમતા આવીને હવે પાછો કાલે આપણે પાછું હરખું પેકિંગ કરવાના, હજી થોડાક કપડાં લેવાના બાકી છે, ચશ્મા ને એવું બધું બાકી છે શોપિંગ. તો મળીએ પાછું એ બધું શોપિંગ કરીને પછી તમને બહુ સરખી રીતે બધું મસ્ત દેખાડી દે કે આપણે કેટલું કેટલું શોપિંગ કર્યું. અને હજી ગિફ્ટ પેકિંગ કરવાની બાકી છે ધમાકેદાર. કાજોકલા બનાવીને ગિફ્ટ, હા ક્રિએટિવ બીજા એવી ગિફ્ટ બનાવવાના. હા એમ. ચાલો ભાઈ હવે અમે જમતા આવીએ. તો ફાઇનલી ભાઈ આપણે હે ને અહીં જમી લીધું હતું. બહુ મસ્તીની હોટલ છે ફૂડ સ્ટાર, બહુ નામના વાળી છે અને બહુ જોરદાર મજા આવી ગઈ. તો ચાલો ભાઈ આપણે જમી લીધું, હવે જઈએ આપણે ભાઈ કંપનીએ. જો ભાઈ બીજો દી થઈ ગયો ને અમે થોડુંક શોપિંગ બાકી હતું એ કરવા નીકળી ગયા છે. જો ભાઈ દુકાનવાળા છે નહીં, એટલે ભાઈ ઊભા છે. હવે જઈ દુકાનવાળા ભાઈ આવે પછી કંઈક કરીએ. ચશ્મા લેવાના છે ને હજી ઘણું બધું લેવાનું છે. ચશ્મા લેવા ગયા હતા પણ ત્યાં જગડા નહીં. હવે બીજી જગ્યાએ આપણે જઈશું ભાઈ ચશ્મા લેવા માટે. બીજી જગ્યાએ.
હાલો ભાઈ, હવે બીજી દુકાન. અહીં કોઈ કયું ના ઊભા હોય તો કોઈ આવતું હે નહીં, ધંધો કરવાનો દાનત જ નથી. હાલો જાય બીજી દુકાને ભાઈ. ભાઈ ફાઇનલી છે ને આપણે ચશ્મા લેવાના હતા, લઈ લીધા. જો આમાં આપણે આવ્યા હતા આ ઓપ્ટિક હાઉસમાં, જો આ લઈ લીધા ચશ્મા. બહુ મોંઘા આવ્યા ભાઈ, કહેવાય નહીં, નકર તો ઘરે વળી જોઈ જાય કે આટલા ના લીધા. એટલે એવું છે. તો હવે આપણું શોપિંગ થઈ ગયું પૂરું અને હવે આપણે મળીએ પાછા રૂમે જઈને, જો બધું દેખાડીએ. હાલો ફાઇનલી ભાઈ આપણી ભાઈ બધી શોપિંગ થઈ ગઈ છે પૂરી અને હવે આપણે ટાઈમ આવી ગયો છે ભાઈ પેકિંગ કરવાનો. તો જો બધું આ બધું જો હું પેકિંગ કરતો હતો ને આ બધું હકેલતો હતો, તો અહીં બેડ ઉપર રાખ્યું હતું. મેં કીધું એકવાર આપણા દર્શક મિત્રોને દેખાડી દઈ. તો બન્યા રહેજો ભાઈ, બહુ બધી જોવાની મજા આવે છે, બહુ બધો ખર્ચો થઈ ગયો છે અને બન્યા રહેજો. હાલ આપણે દેખાડી દઉં, મજા આવે તો આ કે બાવળીમાં ગા ની જોડી. જો એક આ જોડી છે. જો આપણા પેન્ટો આવવા જોઈએ આપણા કેવા ફંકી ટાઈપના. જો એક આ જોડી થઈ ગઈ. પછી આ છે આપણે બીજા નંબરની જોડી. જો આ બ્લેક પેન્ટ છે અને એમાં વ્હાઈટ ટી શર્ટ છે ને એની અંદર આપણે પહેરવાનું શું છે ખબર? જો ને કે આ જેકેટ પહેરવાનું છે. જો આ જેકેટ પહેરવાનું છે આપણે એની ઉપર જીન્સનું જેકેટ છે. આ જેકેટ મિત્રો બહુ મોંઘું છે. આ ખાલી જેકેટ એક 1200 રૂપિયાનું છે. આ જોઈ લ્યો, એ જોડી થઈ ગઈ આપણી. પછી આ રહી જો આ બીજી આ ત્રીજી જોડી છે. આ ખાલી પેન્ટ છે 1200નું, ના શર્ટ છે ભાઈ 900 રૂપિયાનું ખાલી શર્ટ છે, 900નો ને 950નો છે બધું થઈ. એટલે આ બીજી જોડી થઈ ગઈ. પછી આ રહ્યા, આ જો આ બધા ઠેલીમાં ભર્યા બધા કપડાં જ છે અને આ તો રૂમાલ ને એવું છે. અને આ જો ભાઈ, આ તમને આગળ વિડીયોમાં આવ્યું છે, બહુ મોંઘી વસ્તુ છે. હા જો તમે ખાલી કંપની વાંચો, કંપની ઓપ્ટિક હાઉસમાંથી લીધેલું હતું. શું હે ખબર છે તમને? જો તમને દેખાડું, હા બહુ મોંઘી હો આ ગદડીની, એનો ભાવ કહેવાય નહીં ને કે વળી મમ્મીને તો કહેશે કે ભાઈ આટલાની લીધી. જો તમે એનું પેકિંગ જો. જો ભાઈ ચશ્મા, આપણી ચશ્મા લીધી છે, કેવી લાગે ખાલી કમેન્ટ કરી દેજો. કિંમત તો કહેવાય એવી છે નહીં, આની બહુ મોંઘી છે. તમે ખાલી કમેન્ટ કરજો તમને કેટલાની લાગે છે આ ચશ્મા હો. જો પણ આ ખોટી કમેન્ટ ના કરી દેતા, નીતેશ જેવા વાળી ખોટી કરી દે. હા જોજો, ઓપ્ટિક હાઉસની છે ભાઈ, એટલે મતલબ આ બ્રાન્ડ છે એમાંથી લીધેલી છે. જો ચશ્મા તો જો મસ્ત. સૌથી આપણે મોંઘી વસ્તુ પડી હોય તો શું છે ખબર તમને? જો ને કે દેખાડો તમને આ વસ્તુ છે ને, આ વસ્તુ તમને દેખાય નહીં, પણ જો તમને આ છે ને એના પેકિંગ ઉપરથી તમને લાગે નહીં, એનું બોક્સ જ એવું છે એટલે લાગે નહીં, પણ તમે ખાલી નામ વાંચજો, નામ RX by Hrithik Roshan. જો એની અંદર છે આપણે ભાઈ ટેણી ટી આ હા. તો મિત્રો એની અંદરથી બોક્સમાંથી નીકળ્યું છે આ. જો આનો આ જે ને રૂમની અંદર કલર ઓલો આવે છે જ. હા જો બરોબર આવ્યો.
જો ભાઈ, આ છે ને કંપની બહુ મોંઘી વસ્તુ કેટલાની છે ખબર? જો આ તમને પ્રાઇસ દેખાય છે આમાં, આમાં છે ને 1800 રૂપિયા માઇનસ કરી નાખો એટલાની આ આવી છે. આ બોક્સ છે ને દેખાય એવું પણ બહુ મોંઘું આવ્યું છે. બીજું હજી એક આ રહી. આ તો આ કેમ્પસના છે, આ ઓરિજિનલ કેમ્પસના છે. જો આ તો પણ એકચ્યુઅલી આપણા ઘર હતા જ. પછી તમને ખબર છે તમારો ભાઈના ભાઈ વાળ બહુ મસ્ત છે, હચવાતા નથી એવા, એટલે એને વાળ માટે આપણો થોડો ખર્ચો થઈ ગયો છે. આ પાવડર છે, પછી આ જેલ છે. હજી એક વસ્તુ હતી જો ભાઈ ભૂલાઈ ગઈ હતી, એ છે આ વેક્સ. જો આપણે આ લઈ જવાનું છે ઘરે. આ શું છે, આ તમને ખબર છે ને તમારો ભાઈ આનાથી વાળ અધર કરે છે. અને આપણે થયું હતું એવું ભાઈ, રૂમમાં છે ને અમારે જો આ એક જ દાંતિયો છે. તો હે ને ભાઈ અત્યારે આપણે ગયા હતા શોપિંગ કરવા માટે ભાઈ, જો અત્યારે આ એક ખાલી એક દાંતિયો લેવાનો બાકી હતો, આપણે ફાઇનલી દાંતિયો લઈ લીધો છે, નવો દાંતિયો લીધો. જો આવું કોણ પેતરા કરતા હે લગ્નમાં જાય નવા દાંતિયા લઈએ. અને એવું નથી, હું આ હું ડ્રાયર મારું તો એના માટે ઓલો ગોળ દાંતિયો જોઈએ આપણે, આ ઓલા દાંતિયા હાલે નહીં, એટલે એને એવું છે. અને બાકી બધું હા બધું બસ આટલું બધું લીધું છે. અને આમાં બધા કપડાં છે, આ બધા કપડાં જ છે, આ બધા નવા છે હો કપડાં. આ જોવું જી, આ ફોર્મલ હિવરાવેલા છે. અને ભાઈ છે ને આ બધું તો કપડાં બપડા ને તો બરોબર, પણ આપણે છે ને થોડોક ચેન પહેરવાનો, લકી પહેરવાનો ને એવો શોખ છે. તો એના માટે ભાઈ આપણે જો કે આપણા ઘર હતું જ આ પહેલેથી, બહુ લીધું નથી, હજી લેવાનું બાકી છે. આમ જામનગર જાશું કાલે કે પરમ દિવસે, ત્યારે જામનગરથી લેવાનું છે. પણ જો અત્યારે આપણા ઘર જે છે ને એ જો આ કાજુ કતરીનો બોક્સ લીધું છે. એક મિનિટ હો. એ બોક્સમાં અર્બન ફોરેસ્ટ ચોખામાં રાખ્યું છે આપણે આપણું હુનું બધું. આપણે હુનો પહેરવાનો બહુ શોખ છે મિત્રો. જો એમાં જો આ રહી ચાંદીની વીંટી પણ છે, કૈડા પણ છે, લકી છે, ચેન છે, પછી આ માળા બહુ મોંઘા આવે ભાઈ. એટલે થોડાક સપોર્ટ બપોર્ટ કરો એટલે આપણે આના કંઈક પૈસા વસૂલ થઈ જાય. જો આ માઇક, આ માઇક અંદર જો હું દેખાડું એક મિનિટ હો. આ જો આ માઇક છે, આ માઇકની અંદર જો આ રહી મિત્રો, આ છે ને આ રિસીવર આવે, આને રિસીવર કહેવાય. આ છે ને આપણે જે ચાર્જિંગ કરવાનું હોય ને આ પિન નાખી દેવાની, એટલે આ રિસીવર કનેક્ટ થઈ જાય ને. આ ભાઈ પછી છે આપણું માઇક. આ જો અહીં કોલર આગળ આમ રાખી દેવાનું અને અહીંથી ચાલુ કરી દેવાનું. અને આ શું છે ખબર? આ આપણે છે ને બારે આમ ક્યાંક બહુ પવન ને હોય ને બોલતા હોય ને એવું હોય ને તો આ છે ને નોઈસ કેન્સલેશન છે, આને કહેવાય નોઈસ કેન્સલેશન. મતલબ કે આપણે જે બોલતા હોય ને એનો જ અવાજ આવે. જે આપણે આ અહીં રાખવાનું હોય અને જે આ રિસીવર કહું છું ને એ આપણા ફોનમાં પાછળ જે ચાર્જિંગનો પોર્ટ આવે ને ત્યાં આપણે એને કનેક્ટ કરી દેવાનું, એટલે જે આપણે બોલીએ ને એ જ અવાજ આવે. બાકી જે બધોનો સાઈડનો પવન ને એવો બધો નોઈસ હોય ને એને કેન્સલ કરી નાખે. એટલે ખરેખર આ પૈસા તો આપણે આના જ દીધા છે. અને એવો આપણા એક નહીં બે છે, એકને 2500 રૂપિયાનું આવતું હતું અને કંઈક બે માઇક હોય તો 3500 રૂપિયા, એટલે 1000 રૂપિયા મોંઘું પડ્યું. ને એનું હવે ચાર્જર છે. તો એવું બધું છે, એટલો બધો ખર્ચો કરી લીધો છે ને. અહીંયા જો હજી એક બાકી છે, આ છે આપણી ઘડિયાળ. આજે એક ઘડિયાળ આ હું જવાનું છે તો મેં ચાર્જિંગ કરી લઈને એક ચાર્જિંગ થાય છે. હા, જો એક ચાર્જિંગ થઈ જાય ને આ બેને બે ચાર્જિંગ થઈ ગયા છે ભાઈ, 2:46 થઈ ગયા છે. એટલે એવું છે ને હજી આપણે ચાર્જિંગ કરવાનું બાકી શું છે ખબર? એક મિનિટ હો. હા, હજી આ બે વસ્તુ છે ચાર્જિંગ કરવાની બાકી છે. કેમ કે આપણે ભાઈ બસમાં ટ્રાવેલિંગ કરવાનું છે તો પાવર બેંક ને સ્પ્રે ને એવું બધું ચાર્જિંગ હોય તો મજા આવે એમ, કંઈક આપણે કંઈ ઉપાધિ ના રહે ચાર્જિંગ પૂરું થઈ ગયું કે એવું. સાંજે જો રાતે આપણે ટ્રાવેલિંગ કરવાનું છે એટલે સ્પ્રે ચડાવીને ગીત ચડાવીને સુઈ જવાનું છે ભાઈ આપણે. અને લગ્નમાં બહુ ચાર્જિંગ કરવાનું મેળ ના આવે ફોનને, એટલે આપણે પાવર બેંક ચાર્જિંગ ફૂલ કરી લે, તો એવું બધું છે. તો મિત્રો ચાલો હવે છે ને આપણે બધું પેકિંગ કરી લઈએ ફટાફટ હો. આપણે છે ને આપણે આ બધાને ભરવાનું છે કેમાં ખબર? આપણા જો ભાઈ હોશ વિમલના ઠેલામાં, કેમ કે ભાઈ આવી રીતે બહાર રહેતા હોય ને મોસ્ટ ઓફ આવું ઘરે જવાનું હોય કે એવું કંઈક હોય ને તો વિમલના ઠેલા જ ભરે, એટલે એ જ પકડવાનું હોય કે. અને જો ભાઈ આટલું બધું સામાન આપણે જો આવે સામાન ટોટલ કેટલો હોય ખબર છે? કંઈ હતો તો નહીં આપણે અહીં કેમ કે ભાઈ વડોદરા આવ્યો ને કંઈ સામાન અમારા ઘરે હતો જ નહીં. જો અત્યારે જો આ એક આખો બેડ, આમાં થોડુંક છે, પછી આ બધો ડૂચો અહીંયા પડ્યો છે, આ બધું આપણું જ છે. અહીંયા આટલા ઠેલા પડ્યા છે ને આ જો હજી તો આખાનું છે ને આ મારું છે, તો જો હજી આખું ભર્યું છે. અને આમાં હજી કપડાં ને બહુ બધું છે, એટલે ભાઈ બહુ સામાન બધો વધી ગયો છે એવું છે. તો ચાલો ભાઈ છે ને હવે આપણે આનું ફટાફટ છે ને આપણે જો આમાં પેકિંગ કરી લઈ, વિમલના ઠેલામાં નાખી દઈ, કેમ કે હજી આપણે 5 વાગે જવાનું છે કંપની, એટલે કાલે આપણે હજી નીકળવાનું છે ઘરે. મિત્રો ઓછામાં પૂરું હજી એક કામ રહી ગયું છે આપણું, શું છે ખબર છે તમને? આ છે ને ભાઈ આપણો ઠેલો છે, એમાં છે ને થોડાક તેલના આમ ધાબા થઈ ગયા હતા, એટલે આપણે એ ધોવાનો છે અત્યારે. ચાલો ભાઈ ફટાફટ ધોઈ નાખીએ, એટલે ઉકલે તો નહીં કોઈ ધોવો ઠેલો, પણ તોય આપણે ધોવો તો જોઈએ ને, આપણે ક્યાં કોઈ ધોવો વાળી છે ગોળો. તો ચાલો ભાઈ હવે તો ભાઈ હું બીજો vlog જ બનાવશું. તો ચાલો આ vlog આપણે વડો થઈ જાય નકર તો અહીંયા આપણા vlogનું the end કરીએ અહીં. ચાલો મળીએ હવે બીજા નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી ભાઈ બધાને ટાટા બાય બાય.